કચ્છમાં આવેલા અંજારમાં શ્રી ગાયત્રી શક્તિ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્યે 10/9/2025ને બુધવારે સવારે 9થી 2 વાગ્યા સુધી સ્વર્ગવાસ જેઠાભાઈ મેપાભાઈ મકવાણાની પુણ્યતિથિ નિમિત્તે ત્રણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આંખનો કેમ્પ અંધજન મંડળ કેસીઆરસી ભુજ સંસ્થા દ્વારા યોજાયો. દાંતનો કેમ્પ રાજકોટથી જયસુખ મકવાણાના અનુસંધાને હતો. હોમિયોપેથિક કેમ્પ રામકૃષ્ણ સેવાશ્રમ આદિપુર મઠના અનુસંધાને હતો. આ ત્રણેય કેમ્પના મુખ્ય દાતા શ્રી હરિ સ્વીટ એન્ડ નમકીન અંજાર રહ્યા હતા. આંખના કેમ્પમાં કુલ દર્દીઓ 115 થયા, તેમાંથી 12 ઓપરેશન, 50 ચશ્મા, બાકીના દર્દીઓને તપાસ કરીને ટીપા ફ્રીમાં પ્રાપ્ત કર્યા. દાંત કેમ્પમાં 45 દર્દીઓ થયા, તેમાંથી 10 દર્દીઓને દાંત અને દાઢ જલંધર પદ્ધતિથી કાઢવામાં આવ્યા. હોમિયોપેથિક કેમ્પથી 67 દર્દીઓની તપાસ કરાવવામાં આવી, ફ્રી દવા પ્રાપ્ત કરી. આ ત્રણેય કેમ્પમાં કોઈપણ જાતનો ચાર્જ દર્દીઓ પાસે લેવામાં આવતો નથી, જે તદ્દન ફ્રી રાખવામાં આવે છે. દીપ પ્રાગટ્યમાં આમંત્રિત મહેમાનો અને ડોક્ટરો રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, મંત્રી કચ્છ જિલ્લા ભાજપ વસંતભાઈ કોડરાણી, ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માથકિયા, અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્ર ટી જાડેજા, વોર્ડ નંબર 4ના કાઉન્સિલર સુરેશભાઈ ઓઝા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.